આજ તમે કલેક્ટર ઓફિસ આવ્યા હતા કલેક્ટર સાહેબને મળવા, કઈ બાબતે મળવા આવ્યા હતા?
નમસ્કાર અમરેલી જિલ્લાની જનતાને, ગુજરાત રાજ્યની જનતાને, ગુજરાત રાજ્યની અતિ સંવેદનશીલ સરકારને. આજરોજ હું કલેક્ટર સાહેબને મળવા આવ્યો હતો. એક ત્રણ બે હજાર પચીસથી કૌશિક વેકરિયા અને લેટર કરના ફરિયાદી કિશોર કાનપરિયા વિરુદ્ધ અમરેલી રાજકમલ ચોક શહીદ સ્મારક પાસે અથવા તો કૌશિકભાઈ વેકરિયાના નિવાસસ્થાને દેવરાજ્ય મુકામે ઉપવાસ ઉપર બેસવાનો છું. એકથી પાંચ તારીખ સુધી એક ટાઈમ ભોજન, પાંચથી દસ તારીખ સુધી ફક્ત પાણી ઉપર અને દસ તારીખ પછી અન્ન અને જળનો બંનેનો ત્યાગ કરીશ અને એક દીકરીના ન્યાય માટે મારા જીવનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું. આ આ બાબતે કલેક્ટરશ્રીને મળ્યો. કલેક્ટરશ્રી સાહેબ કે પરમિશન, આની પહેલાં બે વાર પરમિશન મેં માગી હતી. કૌશિક વેકરિયાના દબાણ હેઠળ મને બે વાર પરમિશન મળી નથી. આ વખતે હું એકલો બેસવાનો છું. સંવિધાનની જોગવાઈ મુજબ અરવિંદ રાણપરિયા કાયદો હાથમાં લઈને કામ કરશે નહીં અને મને જો કોઈ ખોટી રીતે રોકવાનો પ્રયત્ન કરવામાં આવશે તો હું તે દિવસે જ અન્ન અને જળનો ત્યાગ કરી દઈશ. જેલમાં પૂરી દઈશ તોય ઠીક છે, જેને જે કરવું હોય. કલેક્ટરશ્રી સાહેબને પણ છૂટ છે અને અમરેલી જિલ્લા પોલીસને પણ છૂટ છે. હવે યુદ્ધ એ જ કલ્યાણ, સત્યમેવ જયતે. આ લડાઈમાં પરિણામ ન આવે ત્યાં સુધી અરવિંદ રાણપરિયા હવે ઊભો થશે નહીં. માટે કાયદો અને વ્યવસ્થા અરવિંદ રાણપરિયા ઇજ્જત કરે છે તો કાયદો વ્યવસ્થાના જેની પાસે જવાબદારી છે એવા કલેક્ટરશ્રી અને અમરેલીના એસપી શ્રી ને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, આ આંદોલનમાં, આ ઉપવાસ આંદોલનમાં તમે અરવિંદ રાણપરિયાને સાથ અને સહકાર આપશો અને સત્ય બહાર લાવવા માટે આપ સહકાર આપશો. બીજી વાત, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ આપને બે હાથ જોડીને અરવિંદ રાણપરિયા પ્રાર્થના કરે છે. કૌશિક વેકરિયાને કાખમાં લઈને તમે ફરો છો, એક દીકરીને ન્યાય ક્યારે મળશે? તમે શું પ્રજાને સંદેશો આપવા માંગો છો? આ મારું ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી મૂળ અટલ બિહારી વાજપેયી વાળી પાર્ટી નથી, સાબિત કરી બતાવ્યું છે તમે લોકોએ. આટલી હદે પોલીસોની ખોટી રીતે બદલીઓ થાય, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે, આ બદલીઓ થઈ ગઈ એને તમે પ્રમોશન આપ્યા કહેવાય. અમરેલી નાનું સેન્ટર છે એને બરોડા, કચ્છ, આ આ સારી સારી જગ્યાએ પોસ્ટિંગ આપ્યું, તમે તો પ્રમોશન આપ્યું કહેવાય ને આને અને સજા આપી ન કહેવાય, અને સસ્પેન્ડ કરો. અથવા તો પોલીસ પોલીસને સસ્પેન્ડ ન કરવી જોઈએ, એના પર હું હિતની વાત કરું.
મુખ્ય ગુનેગાર કૌશિક વેકરિયા છે, છે ને છે. કિશોર કાનપરિયાને મારીને મજારી બનાવ્યો છે. પોલીસ તંત્ર, આખી ગુજરાત રાજ્યની જનતા, ગુજરાત રાજ્યની સરકારશ્રી પણ જાણે, દિલ્હી સુધી આના પડઘા પડ્યા છે. છતાં હાથ ઉપર હાથ ધરીને બેઠા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, તમે એક દીકરીને ન્યાય ન અપાવી શકતા હો તો તમારે તમારા હોદ્દા ઉપર રહેવાનો પણ અધિકાર નથી. સી આર પાટીલ વિશે તો હું ઘણીવાર બોલ્યો છું, શું બોલવું મારે? આઠ હજારના પગારદાર, સો કરોડ રૂપિયાની સંપત્તિના માલિક, શરમ આવવી જોઈએ. જનતાને લૂંટીને ભેગું કરેલું છે. સંવેદનશીલ સરકાર એક દીકરીની વારે ચડી નથી શકતી. શરમ આવવી જોઈએ બધાને. ગુજરાત રાજ્યના ડીઆઈજી સાહેબ, હજી અરવિંદ રાણપરીયા તમને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે, ગુનેગારોને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. અસ્તુ, નમસ્તે, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી.